હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારા બધાનું મારા એક વ્લોગની અંદર. તો આજે છે ઉત્તરાયણ, તો સૌથી પહેલા બધાયને હેપી ઉત્તરાયણ. અને આ ભાઈ જો પતંગ લઈને આવી ગયા અને ડાગલાવાળો પતંગ હે, વાહ.
તારો હે.
મારો જ છે, કેમ કે ડાગલાવા ઘણા બધા લઈ આવ્યો, પણ મને ડાગલાવાળા ગમે એટલે મેં ડાગલાવાળા લીધા, બરાબર? તો હજી અમારા અચાર હે નહીં, અમે ઉઠા હે, નાસ્તો કર્યો હે, હવે નાવા ધોવાનું છે. પછી આજે આજના દિવસમાં આપણે ઘણું બધું કરવાનું છે. ખાલી તો એમાં એવું છે કે મારો બ્લોગ જોશો ત્યાં સુધી તમે પતંગ ચગાવી લેશો, પણ એક વાત કેવી હતી કે પતંગ ચગાવતી વખતે ખાસ ધ્યાન રાખજો કે કોઈ પંખી, કબૂતર, આપણી બાજુ કબૂતર વધારે હોય તો એ તમારી દોરીમાં આવી ના જાય.
તાતા
આજે આને બહુ ઉતાવળ યા, તો એ તમારા પતંગની દોરીમાં આવી ના જાય અને એને મૃત્યુ ના થાય એ ખાસ ધ્યાન રાખજો.
હું જાઉં ચગાવવા.
અને બસ કાંઈ નહીં, આવો જ અમારો દિવસ એક આજે શરૂઆત થઈ છે. ચડી ગયા, સ્ટૂલ લઈ જાય, બોલો.
બેહવા થાય ને એટલે.
એટલા બધા પતંગ હોય.
આ તો હજી હવે તો કઈ નથી, બે ટકા જ છે.
હા લે, હજી વાર હે ચગાવવાનું, કોઈ હજી ચગાવતું નથી આવડામાં.
એ દેખાય મને તો.
તને દેખાય ખાલી, આ ચગાવો ને એટલે જા જા તતા.
તતા
તો એ હજી બ્રશ નથી કર્યું ને ઉપર ચડી ગયો, બરાબર? અમે બ્રશ કરી લીધું, નાસ્તો કરી લીધો, એ ખાલી એમને બ્રશ કર્યા વગર નાસ્તો કરી લીધો, ઉપર વહી ગયો. એનો એટલો બધો શોખ હે. અમને હતા આમ જ્યારે નાના હતા ત્યારે, પણ હવે એટલો બધો નથી. ધીરે ધીરે ઉંમર થતી જાય એમ આમ શોખ બધા પૂરા થતા જાય, પૂરા નહીં પણ આમ ખતમ થતા જાય એવું હે. ઘણા મસ્તીના ગુલાબ ઉગ્યા છે, એક અહીંયા છે, ત્રણ અહીંયા હતા, બે અહીંયા હે, અહીંયા જે ઉગડે હે નાનું નાનું મસ્તીના લાગે. યસ, રૂપાળા લાગે, રૂપાળા.
વાડીએ જવું હોય
આપણે મજૂરના છોકરા હાટું લઈ જવાનું હે, વાડીએ જઈ તઈ, કાં તો આપણે નહીં જાય તો પપ્પા જાહે તો લઈ જાહે. તો ગાઈસ, આપણે રેડી થઈ ગયા, નાઈ ધોઈને રેડી થઈ ગયા. હવે જવાનું છે આપણે પતંગ ચગાવવા. મેં એ સામાન લઈ લીધો બધો, બાકી બધાને સીધા જ લઈ ગયો હે ઉપર. અને હજી તો બહુ બહુ દેખાતો નથી બહુ, તો હાલો હું ઉપર જાઉં, હજી એક સીડી ચડવાની છે. ચલો બન્યા રહેજો. તો ગાઈસ, જો આપણે આમાં મોર કેટલા આવ્યા, સરસ મજાના મોર, રૂપાળો લાગે આંબો અહીંથી. ને હવે પતંગ ચગાવવાનો હે. બસમાં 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 તૈયારી કરીને આવ્યા કા કપાઈ તો ઠીક ના કરાવે કોઈ ના.
તૈયારી હે. કાપ્યું તો ખરી, બેગ તો કાપ્યું, કેમ કે પાકો દોરશે, વાંધો નથી.
આને બાકો હે, મારે તો દસ રૂપિયા વાળી ઢેરી ના આવે ઈ હે
આપણે હજી લઈ આવ્યું વીસ ની, તાર હાટુ ઢેરી લઈ આવી દે.
વીહ ની તો ઈ એમ થયું તા મથલ ઈ ને ઈ ને.
હા, ઈ પણ ઈ થોડોક પાકો આવે અને આરામથી રાખો
ઠીક. હા, આજના દિવસે છે ને દાન કરવાનું હોય, દાન કરવાનું હોય. મમ્મી નીચે બધો સામાન ભરે હે મજૂરોને દેવા માટે, પણ મમ્મી મને ઉતારવા ના દે.
પડી જાય.
એ એમ કહે કે ના ઉતારવું નથી, દાન દઈ ની કોઈ દી ઉતારાય નહીં. તો આપણે નથી ઉતારવાનું. જો અમારી માંડવી આપણી જ છે ને, જો મારી માંડવી ટ્રેક્ટરમાં ભરાઈ ગઈ છે. અને અહીંયા બધા પતંગ ચગાવે છે ધીરે ધીરે. અમુક અમુક જગ્યાએ દેખાય છે, અમુક અમુક જગ્યાએ નથી દેખાતા. જો અહીંયા એક જગ્યાએ ચકલાનું ધ્યાન રાખવાનું છે આપણે આજ. અને આજ બપોર પછી આપણે જવાનું છે જ્યાં જીવદયા હોસ્પિટલ છે ત્યાં.
પેડા
અને વાં જો મારી સ્કૂલ નહીં ચગે.
ગીત વાગે છે ચારો જખમું થઈ.
ગાઈઝ, મારો પતંગ ચકતો નથી પૂંછડી, એટલે મારે પૂંછડી જો, એટલે મારે પૂંછડી લેવા જવું જોઈએ એવું. અને મન ચગાવતા આવડતો નથી.
ફિરકી પકડ પછી
અને આ ભાઈ એમ કે ચગી જાય ચગી જાય, મારે ત્યાં જોઈ પૂંછડી ત્યાં જોયું.
ફિરકી પકડ તો ચકે. ફિરકી પકડો
એ હાલો ફિરકી, આ ભાઈ ફિરકી પકડી તો ફિરકી પકડી આપણે ચશ્મા મૂકી દેવા પડીએ.
તો ઉડી જાય એમ.
હાલો ઉડાડ, હાલ પકડી.
ઉમ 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 આમ પકડવાય.
હા એમ
આમ બો એમ નહીં, આમ રાખવાનો.
તો આમ અરડી આવ આમ તું કે એમ એવું.
હા એમ. અરે અરે
આજ ભૂખ લાગી નથી, સવારે બહુ નામી ખાઈ લીધું છે. મમરા લાડવા ને તલ હાકરી ને અને જો છોકરાઓને જમવા બોલાવે.
અરે અરે
ઓલા આંબામાંય મોર આવ્યા છે, અમારા આંબામાંય ઘણા આવ્યા, ઓલા બે આંબામાંય આવ્યા હે. એ કઈ ઉઠીએ
વાર લાગી ઓ ભાઈ.
પૂંછડી વગરનો ના ઉગે, ઉગે કાં ચગે
અરે જરા બીજો પતંગ લઈ લો,
પતંગ નહીં ઉગાડું હું તા.
જરા બીજો લઈ લો.
અહીંથી આવા કઈ મોર લાગે છે આપણે, માથી મસ્ત લાગતા હતા, અહીંથી બહુ રૂપાળા લાગે છે. મોર વધી પડ્યા અહીંયા વધારે. ઉડી હજી તો અહીંયા હે પણ ઘૂંચવાડો થઈ ગયો. અહીંથી લઈને અહીંથી અવળી ખુશ હે પૂંછડી.
અવડી કચ છે એમ કે.
હવે જોવાય ચગે ના ચગે.
હાલે જો ચગી આમ.
આપ જારો જારો જારો, પણ ક્યાં દીમનો ઉડાડ નાખી તું.
સંક્રાંત હે ને જીરું જોખવા આવ્યા કા પપ્પા?
જીરું જોખવા જાય હો.
કેટલું થાહે?
જીરું સો મણ થઈ જાય.
હો મણ.
હવ.
હમ કેટલી ગોણી થાય?
ગુણી તો હવે થઈ ગઈ હો પચાસ સાઠ.
હા, જો આજે જીરું જોખવા આવ્યા સંક્રાંતના દિવસે. હજી અહીં ભરવાનું કન્ટિન્યુ ચાલુ જ છે. આ જીરું દૂરથી જ ભૂકી જેવું દેખાય. તો ગાઈસ, પછી પતંગ ચગાવીને આપણે નીચે આવી ગયા હતા. નીચે આવીને હવે આપણે જવાનું છે એક જગ્યાએ પેડા ખાવા જવાનું છે. પછી જે જીવદયા હોસ્પિટલ છે ત્યાં જવાનું છે. તો અત્યારે સાડા ત્રણ જેવું થયું છે, તો નીકળવાનું છે.
હેલો, ગાડીમાં
ગાડી આખે તો ભાઈ અમે અહીંયા નહીં, ડાયરેક્ટ ઉપર વહી ગયા.
વાંથી માં લીધી.
એ જે આવડી ગઈ એમાં તો ગાડી ગાડી કરે હો.
કઈ જરાક નથી આવડી, ફૂલ આવડી ગઈ, તારે જ બંધ પડી ગઈ ચાલુ થતો ગઈ.
એ તો હીખું હું ભાઈ, હુકવામાં એવું જોઈએ. અને જો ગાડી રેડી થઈ ગઈ છે, હવે આપણે નીકળવાનું છે.
એ તો મેં કરી તે એ તો મસ્ત ફોન લઈને બેઠી હતી, મેં કરી.
હું કામ કરતી હતી, મારું વાસણ કર્યા, કામ બધું કરું.
હા, કરતી હતી.
Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would
તો આપણે જમી જમી નથી લીધું, પેડા ખાઈ લીધા હે. અને અહીંયા પહોંચી ગયા હઈ જીવદયા હોસ્પિટલ, પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત ગણેશગઢ, બરાબર. અને અહીંયા ઓલી અહીંયા છે તેત્રીસ હજાર એમ કે મક્કા અહીંયા ઝાડવા વાવેલા છે પક્ષીઓ માટે ખાસ. અને હવે આપણે એન્ટર થાય અહીંયા અંદર, તમને બતાવું સેવાનું કાર્ય કરે છે.
આ મંદિર છે.
મંદિર છે બહુ જ મસ્તીનું છે, માં દેખાડું. તો સૌથી પહેલા આપણે કૂતરું મળ્યું. હેલો, ઘણા બધા હે અહીંયા. એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ મીન્સ કે વેન રાખેલી છે, જો કે એમ્બ્યુલન્સ જ કહેવાય. જવાનું હોય કઈ પક્ષીને એના માટે એના બી સારી સુવિધા છે જો. અને ઘણા બધા કૂતરા બી છે અને ગલુડિયું બી છે.
જો લાગેલું છે એટલે અહીંયા પાટો બાંધેલો છે, એટલે બિચારું બેઠું છે હજી.
નિશા, ઓલું ફૂલ મસ્ત.
<laughs> સોનુ
સાયકલ ખાવું, સાયકલ ખાવું એને.
સોનુ સોનુ. ઝાડવા વાવેલા હે જો, આ કેવું મસ્તીનું લાગે હે. ઘણા બધા હે. મોરના બચ્ચા.
ઓલા નજીકથી નહીં જોવા કેમ?
આ કેના બચ્ચા હે? કુકડી. મોરનું બચ્ચું. હેલો, કેવું ક્યુટ લાગે. ઘણા બધા હે અંદર જો, ચકલા ઘણા હે. પોપટ પોપટ, હેલો
આલે ખવડાવું તારે એક એક પાંદડું.
પોપટ, મીઠું મીઠું હે. પણ કુંજુ આમ નથી રાખી, જેના પગ કે કંઈક ઈજા હે ને ઈ જ કુંજુ રાખેલી હે અહીંયા. જો કુકડા હે, કુકડા. હેલો કુકડા. અહીંયા હે ચકલી. આખો રૂમ હે ચકલીનો જ ભરેલો. અહીંયા ગ્રીન કલરની નીલગાયન બચ્ચા. એ તો હરણ જેવા લાગે હે ગાઈઝ.
મોટા થાય ને ઘોડા જેવા થઈ જાય.
જો કેવા ક્યુટ હે. બે વા હે, એક દેખાતું નથી, એક ખાતા તા પીતા તા.
આ હમણાં નવા આવ્યા નહીં?
જો કેવા લાગે નીલગાયના બચ્ચા. કુકડા હે, બધાને ઉઠાડે હે, ઉઠી જાઓ, ગુડ મોર્નિંગ થઈ ગઈ હે. ક્યાં મસ્તીના હે, વ્હાઈટ કલરના બહુ વધારે મસ્ત હે.
એ નહીં આવી.
વાવ, હેલો મ્યાઉ મીનુ.
આના શૂટિંગ જેટલા કરવા એટલા કરી.
મીનુ. અને કંઈક થયેલ હે કે?
હા, એ બધા ઇન્ફેક્શન વાળા આવ્યા, હવે સાજા થઈ ગયા, હવે વાંધો નથી. હવે એને મુકાય નહીં માણસને તો.
હમ ઘાસ ખાય, ઘાસ. વાહ,
પોપટ નથી તમે જોયો? બાવીસ હજાર નો
ઘાસ ખાય બોલો. હેલો મ્યાઉ.
ઓલો કૂતરીને હમણાં શું સીધી કર્યું.
ના, કોઈ ના પૂછે. આના હા, હું છેડું રે એ ચાર વર્ષ બે વર્ષ વાટ જોતો એ એના હાથ ધક્કો થાય બાકી આમાં નવીરાજ ના થાય ને નવીરાજ
મજા આવે અહીંયા, મસ્ત મજાની. અહીંયા ગાર્ડન છે, એટલે ગાર્ડન એટલે કે બધું વાવેલું છે, શાકભાજી.
હા, સાચી વાત છે.
અહીં ગલુડિયા છે,
પેલા યાદ કરતા.
ઈ માંદલ હે એટલે એના અહીંયા રાખ્યા છે એને.
એ હું છે આમાં ભગવાન.
બધા પાંજરામાં અહીંયાથી સુધી વાલ બધી લાઈન છે ને આ અહીંયાથી સુધી વા લાઈન છે. બધામાં કંઈક ને કંઈક ભર્યું જ છે, મતલબ કે પશુ પક્ષી બધુંય. અહીંયા કબૂતર છે, જો આ બતાવતા ભૂલી ગઈ તમને, કેટલા બધા છે, બહુ મજા આવે અહીંયા આવે આવે. અહીંયા બગલા હે, ઈ બી ઈ જાત છે. અને એ પાંખ જો ત્યાં છે, બહુ મોટી. નજીકથી બાજ જોઈ લ્યો, આખું એના પગ, એનું શરીર. અહીંયા બચ્ચું હે, દેખાતું નથી આમાં. શરીર. હોસ્પિટલ પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત અહીંયા હોસ્પિટલ, જીવોની સારવાર કરવામાં આવે છે અંદર. તો ચાલો તમને હું બતાવું કઈ રીતે સારવાર થાય. એના અલગ અલગ રૂમ છે અલગ અલગ માટે. ટેબલ છે, કોઈ પશુને બાટલો ચડાવવા માટે બાટલાનું સ્ટેન્ડ છે, બધી દવાઓ છે, બેડ છે, બધી સુવિધા છે. હજી અંદર ઘણા બધા રૂમ છે. જો અહીં ડૉક્ટર રૂમ છે, શેક દેવા માટે રાખ્યા છે. આ બલ્બથી ગરમી થાય એટલા માટે. અહીંયા છે મેડિકલ રૂમ, આ છે ઇન્ક્યુબેટર રૂમ ને આઈસીયુ. કેટલા બચ્ચા હે?
મુરગી.
મુરગીના બચ્ચા. આમ તો ફોનમાં જોતા હોય, આજ રિયલમાં જોઈ લીધા. કેવા બચ્ચા છે. એક છે તેતરનું છે અને એક મોરનું બચ્ચું છે. તમે મને કોમેન્ટમાં જણાવો કે આ કેવાનું બચ્ચું કયું છે. સરખુંથી બતાવો, અહીંનો તમને દેખાતું નથી, જોઈ લ્યો. આ બેમાંથી કયું મોરનું છે, કયું તેતરનું છે, મને કયો. બે એક તો છે જ નહીં, સાવ સેમ લાગે છે પણ છે જ નહીં. તમે મને ઓળખી બતાવો. બચ્ચા હે
આ બધા ઈંડા મુરઘીના ને એના છે, કોઈ ટૂંકમાં કબૂતરના, તેતરના.
મશીનમાં રાખવા પડે એમ ને,
હા,
હીટ દેવું.
હીટ દેવા.
બધા બચ્ચા થઈ જશે વીસ પચીસ દિવસમાં.
આ છે કારી દેવી નામ છે આનું. માણસનો ભરોસો આ જલ્દીથી કરે.
કોયલ છે.
કોયલ અત્યારે ઘાયલ છે, એના માટે ટમેટા રાખેલ છે પણ ખાતી નથી.
રૂમ, બધી જ દવા, બધા જ પ્રકારની પ્રાણીઓ માટે, પક્ષીઓ માટે દવા અહીંયા મળશે. અમે અહીંથી વિદાય લઈશી. અહીંયા ઝાડવા છે, તેત્રીસ હજાર કાં એકત્રીસ હજાર ઝાડવા છે. અમારે મોડું થાય છે એટલે વિઝિટ ના કરાવવાની, તો પાછા આવશું ક્યારે ત્યારે બતાવીશ. અને આ જંગલ થઈ જશે થોડાક વર્ષોમાં તો. હવે ઘરે આવ્યા છે પ્રકાશભાઈ, કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન, બસ મજા મજા.
મજા ને? આજે તો વાકોડીમાં પ્રોગ્રામ કરવા આવ્યા એમ ને?
બસ મજા. હા હો.
આનંદ ને?
આનંદ, અમારા પરિવારના આંગણે આજે અમે આવ્યા અહીં.
હા, અને એની સાથે તમારા શું થયા?
મોટા બાપા.
મોટા બાપા બે, આ પપ્પા, હા, એ આવ્યા છે.
પપ્પા.
અને તમારે કોઈને બી બુકિંગ કરાવવું હોય તો બહુ સરસ રાખ છે, કરાવી જ દેજો, રાહ જોતા જ નહીં કા પપ્પા?
બરોબર, બહુ સરસ ગાય છે હો.
હમ તો અત્યારે આવ્યા છે, પછી જમવાનું કીધું પણ જમતા નથી કે અમારે વાં જમવાનું છે, પણ ચા પાણી પીધા અને હવે કદાચ આપણે જશુબેનના ઘરે જાશું. કાંઈ નહીં, જો આવી રીતના આવ્યા. અને જે પ્રોગ્રામ છે અહીંયા વારોતરિયામાં એક ભાઈના લગ્ન છે એટલે તો કાંઈ નહીં, બસ આવી જ રીતના છે. આપણે જશુબેનના ઘરે આવ્યા રબારી, જે સિંગર છે, તો એ નાના નાના ફૂલકા હોય. આ મારો વિડીયો રોજ જોઈજો. હા, તું જો કે નહીં? જો મજા આવે વિડીયો જોવાની? હે, કેવી મજા આવે? ફુલાવની. હાય, તમારું નામ શું હે? હરમાઈ ગઈ.
તારું નામ શું હે? રાજલ. આ બોલે જો. તારું? ભૂમિ. હા, તો જો અહીં બધા છોકરા હે અને બારે બધા જણું બેઠા છે.